ગળે ટૂંપો દીધો આરોપીએ અને આરોપીઓએ જ પેટમાં છરો માર્યો, બૂમ પાડી અને બહારના લોકો આવે તે પહેલાં જ આરોપીઓ ફરાર થઈ ગયા અને લાશ ઘરમાંથી લોહી લુહાણ હાલતમાં મળી. ત્યારે શું છે સમગ્ર ઘટના, ક્યાંની છે આ ઘટના, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. હાલમાં પ્રેમ પ્રકરણના કિસ્સા વધી રહ્યા છે અને તેમાં પણ કરુણા અંજામ જોવા મળી રહ્યા છે. ત્યારે ફરી એક વખત Rajkotના બાપુનગર વિસ્તારમાં સ્લમ ક્વાર્ટરમાં રહેતા જીશાન નામના યુવાનને પહેલા આરોપીઓએ ગળે ટૂંપો દીધો. જીશાન જેવી બૂમા બૂમ કરે છે તો તેને જોરથી ગળે ટૂંપો દે છે અને જીશાનને મોતને ઘાટ ઉતારી દે છે. એટલું જ નહીં, શંકા જાય છે કે હજી જીશાન કદાચ જીવતો હશે તો તેમને પેટમાં છરીના ઘા પણ માર્યા અને ત્રણેય આરોપીઓ ફરાર થઈ ગયા. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપીમાં એક આરોપી અમન મહેબૂબભાઈ ચૌહાણ નામનો આરોપી હતો. તેમને પંદર દિવસ પહેલા જ લગ્ન થયા હતા અને અમનની પત્ની સાથે જીશાનનું પ્રેમ પ્રકરણ હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે પ્રાથમિક તપાસને પોલીસ તપાસ પણ કરી રહી છે અને આ તપાસને વધુ અંજામ પણ આપી રહી છે. પરંતુ જ્યારે મૃતકને સિવિલ હોસ્પિટલમાં લઈ જાય છે અને ત્યાં તેમના પરિવારજનો હાજર થાય છે તો જાણવા મળે છે કે જીશાન તેમના માતા પિતાનો એકનો એક દીકરો હતો, બહેનોનો એકનો એક ભાઈ હતો અને આ એકના એક ભાઈને જ આરોપીઓએ મોતને ઘાટ ઉતારી દેતા પરિવારજનોમાં પણ આક્રોશની લાગણી જોવા મળી રહી હતી અને શોકનું મોજું ફરી વળ્યું હતું. ત્યારે પોલીસે
ગઈકાલના રોજ ભક્તિનગર પોલીસ સ્ટેશનના સ્મશાન રોડવાળી શેરી જિલ્લા ગાર્ડન પાસે આ ગામના મરણ જનાર છે ઈશાન મેમણ, એને અમન મહેબૂબ ચૌહાણ નાઓ સાથે ઝઘડો થયેલો. આમાં ગુનાની હકીકત એવી છે કે અમન ચૌહાણ છે એને દોઢેક મહિના પહેલાં લગ્ન કરેલું હતું ખુશ્બુ નામની છોકરી સાથે, અને જે ખુશ્બુ છે એને અગાઉ ઈશાન મેમણ સાથે પ્રેમ સંબંધ હતા અને એ બાબતના એની પાસે ફોટા વગેરે હતા અને પુરાવા હતા, જેથી કરીને આ બંનેનો ઝઘડો થયેલો અને ઈશાન અને અમન સાથે ઝઘડો થતાં એની સાથે મદદમાં સાહિલ અને અફઝલ પણ આવી ગયેલા અને એને પાઇપથી હુમલો કરીને, છરી વડે હુમલો કરીને મૃત્યુ નિપજાયેલ છે. અને આ બાબતે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં એકસો ત્રણ એક મુજબનો ગુનો ખૂનનો દાખલ કરેલ છે અને આગળની તપાસ પીઆઈ કરી રહ્યા છે.
કેટલા આરોપી?
કુલ ત્રણ આરોપી છે.
કઈ
હાલમાં પોલીસ કબજામાં સાહિલ અને અફઝલ છે, અ, અમન ભાગી ગયા છે.
તમામ ચક્રો ગતિમાન કરીને આરોપીઓની ધરપકડ કરવાની તપાસ કરી લીધી છે, આરોપીઓને પકડવાના પ્રયત્નો કરી લીધા છે, પરંતુ હજુ એક આરોપી ફરાર છે. આ આરોપીની ધરપકડ કરવા પોલીસ તમામ પ્રયત્નો હાથ લગાવી રહી છે. ત્યારે આ અંગે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. આવીને આવી નવી સ્ટોરી અને અહેવાલો લઈને અમે તમારા સુધી આવતા રહેશું. ત્યાં સુધી Navajivan News ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.